ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના માધ્યમથી ગુજરાતમાં 600 કિલોમીટરની લાંબી પદયાત્રાનું આયોજન થયું છે. એ પદયાત્રાના આજના દિવસે યુવકો સાથે પદયાત્રામાં હું જોડાયો છું. ગુજરાત વિકાસમાં વર્ષોથી અગ્રેસર રહ્યું છે, આજકાલથી નહીં. મારા કે મારા પિતાના જન્મ પહેલા કે ગુજરાતના મુખ્યમંત્રી કે એમના પિતાના જન્મ પહેલા પણ ગુજરાત વિકાસમાં આગળ હતું, પરંતુ છેલ્લા 10 વર્ષમાં જે વિકાસની પરિભાષા ગુજરાત સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રીએ પેદા કરી છે, જેના કારણે એક સમતુલિત વિકાસ નહીં પરંતુ મુઠ્ઠીભર માલામાલ થાય અને આમ ગુજરાતી છે એની મુશ્કેલીઓમાં વધારો થાય છે. ત્યારે વિકાસ ખોજ એટલે કે સાચો વિકાસ ક્યાં થયો છે એ લોકોના દિલ ઢંઢોળવા માટે આ યાત્રા અમારી ચાલી રહી છે યુવક કોંગ્રેસના માધ્યમથી. ગુજરાતમાં 10 વર્ષમાં વિધવા બહેનના પેન્શનમાં 1 રૂપિયાનો વધારો નથી થયો. ખેડૂતોને ભૂતકાળમાં કોંગ્રેસના શાસનમાં જે વીજળી મળતી હતી એમાં વધારો નહીં, ઘટાડો થયો. કોંગ્રેસના શાસનમાં 2,42,000 સરકારી કર્મચારીઓ હતા. વસ્તી વધી, વિકાસ વધ્યો હોય તો આ કર્મચારીઓની સંખ્યા વધવી જોઈએ, એ ઘટીને 1,74,000 થઈ ગઈ છે. આંકડા મારા નથી, ગુજરાત સરકારના સોશિયો ઇકોનોમિક રિવ્યુ એમણે તૈયાર કરેલા આંકડા છે. કોંગ્રેસના શાસનમાં ગુજરાતમાં માત્ર 5,181 ડબલ ગ્રેજ્યુએટ યુવાનો એ સરકારના ચોપડે બેરોજગાર નોંધાયેલા હતા. આજે આ આંકડો 52,236 થઈ ગયો. તો ક્યાં તમે લોકોને રોજગારી આપો છો? ફિક્સ પગાર એ યુવાનોનું શોષણ છે. આ હું નથી કહેતો, ગુજરાતની હાઈકોર્ટે જજમેન્ટમાં કહ્યું છે. એમ છતાં ફિક્સ પગારના કર્મચારીઓનું આજે શોષણ થાય છે, એમને પૂરતો પગાર આપવામાં આવતો નથી. ગુજરાતની તિજોરી એ મુઠ્ઠીભર માન્યતાઓ માટે લૂંટાય છે. હમણાં જ હજી આ દેશની સુપ્રીમ કોર્ટે મહેસૂલ મંત્રીની આકરી ટીકાઓ કરી. ભાજપના કોઈ પ્રવક્તાએ કહ્યું કે ના ના, સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં ટીકા નથી. તો જો એમને ઇંગ્લિશ ના આવડતું હોય તો હું ગુજરાતી કરીને મીડિયાના માધ્યમથી એક મંચ પર સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ બતાવું કે કેવી કડક ભાષામાં એમની ટીકાઓ થઈ છે. આ રાજ્યમાં હિન્દુ અને મુસલમાન ભાઈ ભાઈ બનીને રહેતા એ સંસ્કૃતિને તોડીને આખરે રાજ્યનું નુકસાન કર્યું છે. ત્યારે સાચો વિકાસ એ સમતુલિત વિકાસ છે, એના મુદ્દાને લઈને આ વિકાસ યાત્રા અમારી ચાલી રહી છે.
સર, રાહુલજીના ઇન્ટરવ્યુ વિશે કંઈ કહેશો?
ગુજરાતના મુખ્યમંત્રી 56ની છાતીની વાત કરે છે, ચાલુ ઇન્ટરવ્યુએ ઘમંડથી તિરસ્કારથી ને ઊભા થઈને ભાગી જવું એને 56ની છાતી ના કહેવાય. રાહુલજીએ તમામ સવાલોના જવાબ આપ્યા અને એ પણ સરળતા, સજ્જનતા અને સચ્ચાઈથી. 56ની છાતી એને કહેવાય. ખરા અર્થમાં જોર જોરથી જુઠ્ઠું બોલનારા માણસથી સમાજને ફાયદો નથી. ચોખ્ખા દિલથી સાચી અને સરળ બોલનાર વ્યક્તિથી સમાજને ફાયદો થતો હોય છે. રાહુલજીએ જે વાત કરી, એમણે જે ઇન્ટરવ્યૂ આપ્યો, એમની જે વાત હોય છે એમાં એક સચ્ચાઈનો રણકો, કોઈ એમને ફેંકું ના કહી શકે, કારણ કે ખોટી વાત નહીં, સત્યથી ભરેલી વાત એ રાહુલ ગાંધીજી છે. ત્યારે જે ગુજરાતના આંકડાઓની વાત હું કરું છું એ પણ હું બિનઆધારભૂત નથી કરતો. ગુજરાતના મુખ્યમંત્રીની જ્યારે ઈચ્છા થાય ત્યારે કહે તે જગ્યાએ ગુજરાત સરકારે જે આંકડાઓ તૈયાર કરીને વિધાનસભામાં રજૂ કર્યા છે, કેગ દ્વારા જે ભ્રષ્ટાચાર શોધી શોધીને અપાયો છે, એના આધારભૂત પુસ્તકો સાથે હું એમની સાથે ચર્ચા કરવા તૈયાર છું.